અમરેલીના ધારીના ધારાસભ્યની કારને અકસ્માત નડ્યો હતો. દહીંડા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હોય, જેમાં કાર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બનવા પામી હતી. ધારાસભ્ય જેવી કાકડિયાની કારે બાઇક ચાલકને સીધો અડફેટે લીધો હતો અને આ ઘટનામાં બાઇક ચાલક ઈજાગ્રસ્ત થવા પામ્યો હતો. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને વધુ સારવાર અર્થે અમરેલી ખસેડવામાં આવ્યો છે. દહીડા ગામના પાટિયા પાસેની આ ઘટના બનવા પામી છે. અકસ્માતની આ ઘટના બનતાની સાથે જ દહીડા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો. કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ધારાસભ્ય જેવી કાકડિયાની કારે બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને બાઇક ચાલકને અડફેટે લેતા જ ઘટનામાં બાઇક ચાલક ઈજાગ્રસ્ત થવા પામ્યો હતો. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને વધુ સારવાર અર્થે અમરેલી ખસેડવામાં આવ્યો છે. ત્યારે હાલ આ અકસ્માતની જે ઘટના બનવા પામી છે, ધારાસભ્યની કારે બાઇકને અડફેટે લીધી હતી, જેમાં બાઇક ચાલક ઈજાગ્રસ્ત થવા પામ્યો હતો.
તો શું બનાવ બન્યો તમને એનું નામ
મારું નામ કેતન છે અને એક્સિડન્ટ થયેલું છે. એક્સિડન્ટ થયો એ મારો ભાઈ છે હગો, એનું નામ કિશન છે અને એને સતળિયાની પાટી એક્સિડન્ટ થયું હતું અજાણી ગાડી હારે.
શું નામ?
પછી ત્યાંથી એને સલાળા લાવ્યા. સલાળાથી એમ કીધું કે તમારે અમરેલી લઈ જવા છે, એટલે ત્યાંથી અમે અમરેલી અહીંયા લાવ્યા છીએ. અને સલાળા એને ત્યાંથી એમ્બ્યુલન્સ જ આવી હતી.
ચલાલા શેમાં લાવ્યા હતા? ચલાલાથી અકસ્માત સ્થળેથી ચલાલા કઈ રીતે લાવ્યા હતા?
હા, સલાળાથી એમ્બ્યુલન્સ એ એમ્બ્યુલન્સ બોલાવી હતી.
જી, હાલ આ જે ઘટના બની છે, અમરેલીના ધારીના ધારાસભ્યની કારે જે અકસ્માત સર્જ્યો છે અને બાઇક ચાલકને અડફેટે લેવામાં આવ્યો છે, ત્યારે શું છે વધુ વિગત?
જી, ચોક્કસ જણાવી દઉં કે ધારી વિધાનસભાના ધારાસભ્ય જેવી કાકડીની ફોર વ્હીલ કારના ડ્રાઈવર દ્વારા જે અકસ્માત સર્જવામાં આવ્યો હતો, ધારીના દહીડા ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. ફોર વ્હીલ ગાડી અને ટુ વ્હીલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. હાલ લગ્નના પ્રસંગો પાસે જઈ રહ્યો હોય તે દરમિયાન જ ધારાસભ્યની ગાડીએ ટુ વ્હીલર ચાલકને અડફેટે લીધા હતા અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટુ વ્હીલર ચાલક ઇજાગ્રસ્ત થતા તેને પ્રથમ સારવાર અર્થે સલાલા હોસ્પિટલમાં ખસેડવામાં હતો. તેને વધુ સારવાર અર્થે તેને અમરેલી રિફર કરવામાં આવે છે. પરંતુ હાલ આ બાબતે ધારાસભ્ય જેવી કાકડિયા સાથે પણ વાત કરવામાં આવી હતી, તેમણે પણ જણાવ્યું હતું કે ઇજાગ્રસ્તને તમામ સુવિધા આપવામાં આવી છે અને હાલ તેમને વધુ સારવાર અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યો છે.
જી, અકસ્માત સર્જી અને ધારાસભ્ય ત્યાં હાજર હતા કે ધારાસભ્ય દ્વારા કોઈ પણ પ્રકારની જે સેવા છે તે કરવામાં આવી હતી ખરા?
જી, ચોક્કસ જણાવી દઉં કે આ બાબતે ધારાસભ્ય જેવી કાકડિયા સાથે પણ ટેલિફોનિકથી વાત કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું હતું કે હાલ જે અકસ્માત સર્જાયો હતો તે સાચું હતું અને તેમને તમામ સુવિધા કરી દેવામાં આવી હતી અને હાલ તેમને પ્રથમ સારવાર અર્થે ચલાલા સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે તેને અમરેલી સિવિલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમને વધુ સારવારને અર્થે હોય તે બાબતે હાલ તેમને રાજકોટ સુધી રિફર કરવામાં આવે છે અને હાલ તેમની સ્થિતિ પણ સારી હોય તેવું પણ તેમણે જણાવ્યું હતું. જી,
જે હાલ જે આ ઈજાગ્રસ્ત વ્યક્તિ છે તેને લઈને કોઈ પણ પ્રકારની માહિતી સાંભળી છે?
હાલ તો ઈજાગ્રસ્ત સાથે કોઈ બાબતે સંપર્ક થયો નથી, પરંતુ તેમના ભાઈ છે તેમને પણ પ્રતિક્રિયા આપી હતી અને હાલ જે અકસ્માત સર્જાયો હતો તેને લઈને તેમને નિવેદન આપ્યું હતું. જી.
જી, સમગ્ર વિગત બદલ આપનો આભાર. અને હાલ જે ઘટના બનવા પામી છે, ધારાસભ્યની કાર દ્વારા બાઇકને અડફેટે લેવામાં આવી છે અને આ અડફેટે લેતાની સાથે જ બાઇક સવાર ઈજાગ્રસ્ત થયો હોય તેની સારવાર ચાલી રહી છે. ધારાસભ્ય દ્વારા કહેવામાં આવ્યું છે કે તેને પૂરતી સુવિધા આપવામાં આવશે અને તેને સારી રીતે સારવાર થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવશે, પરંતુ હાલ ઈજાગ્રસ્ત વ્યક્તિને લઈ અને કોઈ પણ સમાચાર જે છે તે મળી શક્યા ન હોય. હાલ આ ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર અર્થે અમરેલી ખસેડવામાં આવ્યો છે.